આમ જાઓ તેમ જાઓ, જ્યાં જાઓ ત્યાં પાછળ સંતાવ. આજનું મસ્ત મજાનું ઉખાણું છે. પણ હા, સાચી વાત એ છે આજે કે તું જે જવાબ દે ને એ પહેલા એક વાત કહી દઉં આપણા વ્યુઅર્સ માટે ખાસ. આજે આ ઉખાણાનો સાચો જવાબ જે આપશે અને ખાસ કરીને આપણા પેજને એટલે કે નિર્સ નિશા વ્લોગને પણ ફોલો કરેલું હશે તો એને ગૂગલ પેમાં 100 રૂપીઝનું ઇનામ મળવાનું છે. તો ફટાફટ તમે નીચે કોમેન્ટમાં આનો આન્સર આપી દો અને પેજને ફોલો કરી લ્યો. આમ જાઓ તેમ જાઓ, જ્યાં જાઓ ત્યાં પાછળ સંતાવ.
એ બધું તો ઠીક, તું બધાને ઇનામ આપીશ પણ એ બધા પહેલા તો હું તને આન્સર આપી દઈશ તો?
તો ભાઈ તને 100 રૂપિયાનું ઇનામ મળી જશે, પણ તારે એના માટે આન્સર આપવો જોશે. એનો જવાબ તારે 100% સાચો આપવો જોશે. આમ જાઓ તેમ જાઓ, જ્યાં જાઓ ત્યાં પાછળ સંતાવ. વિચાર.
એવું તો કઈ વસ્તુ હશે જે આપણી પાછળ પાછળ આવતી હોય?
હા.
આમ જાય તો પાછળ, આમ જાય તો પાછળ આવે.
એટલે આમ જાતો પાછળ આવે, આ બાજુ જાતો પાછળ આવે, જ્યાં જાઓ અને પાછળ પાછું સંતાઈ જાય. હાલ હાલ જવાબ તો ટૂંકમાં.
અને આપણી પાછળ સંતાઈ જાય એવું?
હા હા, આપણી પાછળ સંતાઈ જાય.
એટલે એવી કોઈ વસ્તુ છે? શું છે એમ કઈ ક્લુ તો આપ.
એ તને ક્લુ આપું તને, તું સમજી લે ને કે હાલ તડકો હોય ને ત્યાં જા ને તો ત્યાંય પાછળ આવે.
હમ.
તડકામાં તને એ વધારે દેખાય. બોલ હાલ, હવે તને એક મસ્ત મજાનો ક્લુ આપી દીધો. હા, હવે તો હેલું હોટ થઈ ગયું છે આ તો. તડકામાં તું હોય ને તોય ત્યાં તને
આમ જાવ તોય આવે, આમ જાવ તોય આવે, પાછળ. પડછાયો.
પડછાયો, યસ રાઈટ, સાચી વાત છે. પણ 100 રૂપિયા ગૂગલ પે કીધું ને, ગૂગલ પે મળી જશે.
લાવ મારા 100 રૂપિયા.
તો ફટાફટ દોસ્તો આપણા પેજને ફોલો કરી લેજો. પેજનું નામ શું છે?
Nirs Nisha vlog.
Nirs Nisha vlog, જે અહીંયા લખાઈને આવી ગયું છે, એને ફોલો કરી લેજો અને કોમેન્ટમાં તમે આન્સર આપી દેજો. સ્ટાર્ટિંગની 10 જ સેકન્ડની અંદર તમારે આન્સર આપવાનો છે અને જે પાંચ જે લોકો હશે જેને પહેલા આન્સર આપેલો હશે એને આપણે ગૂગલ પેમાં 100 રૂપીઝ સેન્ડ કરી દેશું. તો આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે, અને ફટાફટ આ પેજને ફોલો કરી લ્યો. મળીશું ફટાફટ. Bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
જય હિન્દ.